હું તો જોવા આવ્યો છું કે આનંદ પટેલ વિધાનસભામાં પણ ગર્જનાઓ કરે, એ ગાંધીનગરમાં સત્યાગ્રહ છાવણીમાં પણ કચકચાઈને ભાષણ કરે, એ વલસાડ જાય, સુરત જાય, નવસારી જાય કે ગમે ત્યાં જાય, છાતી કાઢીને પૂરી તાકાતથી જે વાત કરે છે, આટલી બધી તાકાત આવે છે ક્યાંથી? આ કોના જોર પર આટલી બધી દાદાગીરી કે આટલી બધી તાકાતથી બોલે છે? એ તાકાતવારની પાછળનું જે કારણ છે, એ તાકાતની પાછળ જે મજબૂત લોકો છે, એ તાકાતની પાછળ જે મજબૂત કાર્યકર્તાઓ છે, એને સલામ કરવા આવ્યો છું ને બધાને મળવા આવ્યો છું. તુષારભાઈ કહ્યું એમ બે હજાર બાવીસમાં જ્યારે ચૂંટણી થઈ, પેલા બાપુ કહેતા હતા એમ ભાજપની બી ટીમ તરીકે જે લોકોએ કામ કર્યું એ આમ આદમી પાર્ટી જે મત તોડી ગઈ, મતોનું વિભાજન કર્યું, એના કારણે ફક્ત સત્તર સીટો કોંગ્રેસ જીતી. એકસો છપ્પનની બહુમતીવાળી સરકાર બની. ત્યારે લોકોને અપેક્ષા હતી કે આટલી બધી બહુમતી આપી છે, આ સરકાર આપણા બધા જ પ્રશ્નોનું નિવારણ લાવશે, હવે કોઈ ફરિયાદ નહીં રહે અને ગુજરાતમાં તો સાચા અર્થમાં રામરાજ આવશે. પણ હજુ તો ત્રણ જ વર્ષ થયા, મંત્રીના છોકરા પણ જેલમાં ગયા, જોયા તક નહીં? ભાજપના નેતાઓ અંદર અંદર પેલી ગેંગવોર ચાલતી હોય એવા લેટર કાંડ પણ થયા, અંદર અંદર ગેંગવોર ચાલતી હોય એવા પેનડ્રાઈવના પણ કાંડ થયા. ચારે બાજુ ભ્રષ્ટાચાર વધ્યો. આજે સરકારમાં આંગણવાડી વર્કર હોય, આશા વર્કર હોય, મધ્યાહન ભોજનનો કર્મચારી હોય, ગામનો તમારો પેલો વીસીએ હોય કે કોઈ પણ કર્મચારી લો, બધા જ કર્મચારીઓ ફરિયાદ કરે છે. જે મત આપવા વાળા વેપારીઓ હતા, જે મત આપવા વાળા મતદારો હતા, એ પણ એમ કે છે કે આ સરકારમાં ભ્રષ્ટાચારથી હેરાન પરેશાન છે. જે મોંઘી મોંઘી ગાડીઓ લઈને મત આપવા જતા હતા, એની ગાડીઓના ટાયર પણ હવે ખાડામાં પછડાય છે. એક પણ વર્ગ વિસ્તારનો વ્યક્તિ એવો નથી કે જે આ સરકારથી આજે ખુશ હોય. પણ આજ ગુજરાતની જનતા એકસો છપ્પન સીટો હતી આપી હતી. આજ ગુજરાતની જનતાના ટેક્સના પૈસાથી એ અમિત ચાવડા ધારાસભ્ય હોય, અનંત પટેલ હોય, કોઈ ભાજપનો ધારાસભ્ય હોય, કોઈ મંત્રી હોય કે મુખ્યમંત્રી હોય, એ પગાર લેતા હોય તો ગુજરાતની પ્રજાના ટેક્સના પરસેવાના પૈસાથી પગાર લઈએ છે.
આજ ગુજરાતની પ્રજાના પૈસાથી એ તમારા ગામનો તલાટી હોય, ટીડીઓ હોય, મામલતદાર હોય, પીઆઈ હોય, પીએસઆઈ હોય, એ ડીડીઓ હોય, કલેક્ટર હોય, એસપી હોય કે કોઈ સચિવ હોય, એ પગાર લે છે તમારા અને મારા ટેક્સના પરસેવાના પૈસાથી પગાર લે છે. આ ગુજરાતના લોકોના મતથી સરકાર બની, આ ગુજરાતના લોકોના પરસેવાના ટેક્સના પૈસાથી પગાર લે છે. પણ એના ગામમાં ભ્રષ્ટાચાર થતો હોય, એના ગામમાં રસ્તો ના બનતો હોય, એના ગામમાં પાણી પીવાનું ના મળતું હોય, એને જળ જંગલ જમીનનો અધિકાર ના મળતો હોય, કોઈ બેન દીકરીની ઇજ્જત આબરૂ લૂંટાતી હોય કે કોઈના ઘર પર બુલડોઝર ફરતું હોય, તારે આ ગુજરાતની પ્રજાના જે ફરિયાદો છે, જે પ્રશ્નો છે, રજૂઆતો છે, જે પીડા અને દર્દ છે, એને સાંભળવા વાળું અત્યારે કોઈ નથી. જ્યારે સૌરાષ્ટ્રમાં નીકળ્યા તે જોયું કે ખેડૂતો એકલા નહીં, બધા જ વર્ગ વિસ્તારના લોકો પરેશાન છે. ઉત્તર ગુજરાતમાં જનાક્રોશ યાત્રા કરી, લગભગ તેરસો કિલોમીટરની યાત્રા ઉત્તર ગુજરાતમાં, ત્યાર પછી મધ્ય ગુજરાતમાં સોળ દિવસની યાત્રા કરી ચૌદસો કિલોમીટરની, અને આજે આ દક્ષિણ ગુજરાતમાં ત્રીજો દિવસ છે, અહીંયા પણ અગિયારસો કિલોમીટરની યાત્રા કરવાની છે. બધી જ જગ્યાએ લોકો પાસે ગયા, લોકોનો એક જ અવાજ છે. મહિલાઓને પૂછીએ કે શું પ્રશ્નો છે, તો ક્યાંક બહેનો એમ કે કે પીવાના પાણીની સમસ્યાઓ છે, ક્યાંક બહેનો એમ કે કે મોંઘવારીથી ઘર ચલાવવું મુશ્કેલ છે. અને આખા ગુજરાતમાં એક જ બહેનોનો અવાજ હતો કે કોઈ પણ સંજોગો થાય, જે લડાઈ લડવી પડે લડો, અમે તમારી સાથે છે, પણ આ ગુજરાતમાંથી દારૂ ને ડ્રગ્સનો ખાત્મો કરો. આ દારૂબંધીનો કાયદો ગુજરાતમાં છે, પણ આ હપ્તા લેતી સરકારને કારણે આજે ગુજરાતના ગલીએ ગલીએ, ગામડે ગામડે પીવાનું પાણી ના મળે, પણ દારૂની રેલમ છેલ થાય છે. નાની ઉંમરે યુવાનો નશાના રવાડે ચડી આખા પરિવારની જિંદગી બરબાદ થાય છે. અનેક વિસ્તારમાં માતાઓ બહેનોએ કીધું કે આ નાની ઉંમરે છોરાઓ મરે છે, અમારી બહેન દીકરીઓ વિધવા થાય છે અને આખા કુટુંબ પરિવારનો ભવિષ્ય બરબાદ થઈ જાય છે. ત્યારે આ યાત્રામાં સંકલ્પ કર્યો છે કે ગુજરાતમાંથી આ દારૂ ને ડ્રગ્સનો સંપૂર્ણ ખાત્મો કરીશું. આ ગુજરાતમાં જ્યાં જઈએ ત્યારે ભ્રષ્ટાચાર, રસ્તામાં ખાડા હોય, પહેલા જ વરસાદમાં રસ્તા ધોવાઈ જાય, મનરેગામાં ભ્રષ્ટાચાર, નલ સે જલમાં ભ્રષ્ટાચાર, ક્યાંક પાણીની ટાંકીઓ તૂટી જાય, ક્યાંક બ્રિજ તૂટી જાય, ક્યાંક બાકીના રીતે અગ્નિકાંડ થાય કે હોળીકાંડ થાય કે તક્ષશિલા કાંડ થાય અને લોકોના જીવ જાય છે. અરે એ ભ્રષ્ટાચાર કરવા વાળો ગમે તેવો ચમરબંધી હોય, એ અધિકારી હોય કે કોઈ નેતા હોય, એક પણ ભ્રષ્ટાચારીને છોડીશું નહીં. તમામ ભ્રષ્ટાચારીઓને જેલ ભેગા કરવાના સંકલ્પ સાથે આ યાત્રા લઈને નીકળ્યા છે.